નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓલ ઇન્ડિયા રેલવે મેન ફેડરેશનના શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવા વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના કર્મચારીઓ દિલ્હી જવા રવાના થયા. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા વડોદરા, રાજકોટ, ભાવનગર, રતલામ, અમદાવાદ અને દાહોદમાંથી કરીબન પંદરસોથી વધારે રેલવે કર્મચારી સ્પેશિયલ ટ્રેન મારફતે ઓલ ઇન્ડિયા રેલવે મેન ફેડરેશનના સો વર્ષની શતાબ્દીની ઉજવણી કરવામાં આવનાર છે. All India Railway Men's Federation સ્થાપનાના શતાબ્દી વર્ષ ઓગણીસો ચોવીસથી બે હજાર ચોવીસ નિમિત્તે ભવ્ય ઉજવણી નવી દિલ્હીમાં તારીખ ત્રેવીસથી છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન કરવા જઈ રહ્યા છે, જેમાં Women's Conference, Youth Conference, cultural program જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોમાં રેલવેને લગતા વિવિધ સળગતા મુદ્દાઓ, જેમાં મુખ્યત્વે નવી પેન્શન સ્કીમની જગ્યાએ જૂની પેન્શન સ્કીમ લાગુ કરવી, વિવિધ ખાલી જગ્યાઓમાં ભરતી કરવી, કામદારોના હિતના કાયદાઓમાં સરકાર દ્વારા કરતા મનગઢત ફેરફારો તેમજ રેલવેમાં થતું ખાનગીકરણ રોકવા વગેરેની ચર્ચા કરવામાં આવી અને મજબૂત વિરોધ પણ નોંધાવવામાં આવશે. જેમાં સહભાગી થવાના ક્રાંતિકારી હેતુથી બરોડા ડિવિઝનના સંજય પવારના નેતૃત્વ હેઠળ વિવિધ ડિવિઝન જેવા કે રાજકોટ અને અમદાવાદના ડિવિઝનના કર્મચારીઓ તેમજ ગુજરાતના અન્ય સંગઠનોના અંદાજે એકસો પચાસથી એકસો સાહીઠ જેટલા કર્મચારીઓ સહિત રેલવે સ્ટેશનથી સૌના હિત માટે તેમના સંઘર્ષમાં સદાય અગ્રેસર રહેવાના હેતુથી રેલી કાઢી ન્યૂ દિલ્હી જવા માટે રવાના થયા.
જઈ રહ્યા છો ને શું મુદ્દો છે?
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદા મંડળના તમામ લોકો, લગભગ દોઢસોથી બસો લોકો સ્પેશિયલ ટ્રેન દ્વારા દિલ્હી જઈ રહ્યા છે. દિલ્હીમાં અમારું જવાનું મુખ્ય કારણ છે કે ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશન, જેની સ્થાપના ચોવીસ એપ્રિલ ઓગણીસો ચોવીસમાં થઈ હતી, એને આજે સો વર્ષ, ચોવીસ તારીખે સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. તો એનું સેલ્યુ સેન્ચુરી સેલિબ્રેશન ત્યાં દિલ્હીમાં રાખવામાં આવેલું છે. એ અટેન્ડ કરવા માટે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદા મંડળના લગભગ દોઢસોથી બસો લોકો સ્પેશિયલ ટ્રેન મારફતે દિલ્હી જઈ રહ્યા છે.
ક્યાં ક્યાંથી આપણે કયા કયા ડિવિઝનમાંથી જઈ રહ્યા?
વેસ્ટર્ન તમામ વેસ્ટર્ન રેલવેને એક પૂરી ટ્રેન આપેલી છે. સ્પેશિયલ ટ્રેન દ્વારા જામનગર છે, આપણે ભાવનગર છે, રતલામ છે, અમદાવાદ, મુંબઈ અને રાજકોટ, તમામ ડિવિઝનો જે છે એ આજે સ્પેશિયલ ટ્રેન મારફતે દિલ્હી જઈ રહ્યા છે એઆરએફનું સેન્ચુરી સેલિબ્રેશન અટેન્ડ કરવા.
Okay, thank.